તો રામ રામ ડાયરાને રામ રામ. કેમ છે ડાયરો, મોજમાં? બસ મોજમાં રહેવું વાલા. તો આજનું વાતાવરણ તમે જોવો ને, 8 વાગ્યા, કેટલા? 8. અને તોય જે ટાઈટ જવાનું નામ નથી લેતી, બોલો. અને જેમ હવાર પડે ને એમ પવન બહુ નીકળે હો પવન. તો મોટર તો આપણે ચાલુ કરી દીધી છે જાહેરમાં 7 વાગ્યાની. 7 વાગ્યા જે અંજવાળું થયું હતું ને પવન છે એટલે હો. બહુ પવન છે, જાણે એમ થાય કે બધું પાડી દે હે. એટલે ઘઉં ને એવું હો, ઝાડવાની. તો ઘઉં પાવાના હતા પણ બંધ રાખ્યું છે, શું કામ કે આ પવનના હિસાબે. અને જો આકાશમાં શું જાય છે, કોમેન્ટમાં કહેજો પાછા, આને શું કહેવાય. જાય લ્યા, અમે તો આને રોકેટ કહેતા, રોકેટ. આને અમે રોકેટ કહેતા, તમે શું કહો કહેજો કોમેન્ટમાં. જો જાય તે જો પાસે લીધું છે. બહુ કહેવાય બાપા, કેટલું ઊંચું, નાનું એવું જ લાગે, એવડું જ લાગે આપને, એમ થાય કે એક વેચ ઉપરનું થશે બલમ રોકેટ એવું લાગે આ હેઠેથી હો. પછી અધર તો કવડું હોય એ તો આપણને ખબર નહીં, પણ અહીંથી એમ જોઈએ તો આપણને એમ થાય કે ઓ હોય અવડું અમથું થશે. જો જાય તે ઘડીકમાં જ ક્યાંય પોગી ગયું, આંકવો લઈ લીધો. જો પછી આપણે ક્યાં હતા? પવનની વાતમાં હતા કા કે પવન આજમાં વધારે છે હો પવન. જેમ પવન પડતો એમ ટાઈટ વધતી જાય છે અને વાદળા જો પાછા થઈ ગયા છે. જો પવન તમને એમ થાય કે ઓ ભાઈ, મોટા ઝાડવા ઉપર જવો ને ત્યારે આપણે એમ થાય ઘણો પવન છે એમ. જો આખા કેમ આખા હિલોળે સડે. એટલે આવામાં ઘઉં નથી પાવા. ઘઉં પાવું તો નકા પાડી દે ને તો પછી ઊભા નહીં થાય ઘઉં, કેમ કે પવન તે ઝોટાનો આવો ક્યારેક ક્યારેક આપને એમ થાય કે વયો ગયો. ઓશિંતા પવન આવે ને તો આમ બધું આમ હિલોળા સડાઈ ગયા ઘઉંને, કેમ કે ઘઉં આમ થાય તે હવે નીંગલી ગયા કે નહીં, એટલે વજન થઈ જાય, એટલે વજન થાય એટલે પછી નમી જાય એમ થાય. તો આ ઘઉં છે ને આ કરતાં મોટા છે હો પાછા.
આ કરતા તો મોટા છે. આ તો બાજુમાં મોટર ચાલુ કરવા આવ્યા હતા નીવડા, એના ઘઉં છે. બોલો, આનાથી લગભગ અમારે થાવ નીકળી ગયા, પોંક થઈને એવા થઈ ગયા છે. જો તો અવડા ઘઉં છે, આને હવે શું કરવું? પવાય? એકવાર પવન છે, પવનના આડા પડી જાય. હે, પવન કાંઈક લેર ખાવે ને તમને એમ થાય કે ઓ હોય. જો જાહેર જોવો તમે, જાહેર તમને ખબર પડશે કેટલો પવન છે. એમ જોવા, આવા પવનના પાવીને એટલે પડી જાય. એટલે આપણે પાણી આજ 2 દી બંધ રાખવું છે પવનના હિસાબે, બરોબર ને? જો કેવા લેરખા આવે. એટલે આપણે જો પાવાનું બંધ રાખ્યું છે. હવે નાની નાની જાહેર છે, એને પાઈ દેવું. જોવા, 7 વાગ્યાની ચાલુ કરી છે, તે એ બે ત્રણ કેરા પીધા છે. અને હું જાઉં હવે શિરાવા, તમે હાલો શિરાવા, બાકી હોય તો, નકર બાકી હોય તો આવજો, નકર હાલ છે. હું આવો ને તોય હાલ છે. તમ તારે ના ઠેઠથી ક્યાં આવવું, અહીંયા ભાડું વધી જાય, બરોબર ને? તો હાલો, હું શિરાઈ આવું, ફોલો કરતા જાજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વાલા.